ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે અરવલ્લી જિલ્લામાં ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી છે. મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે રાજ્ય કક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કૃષિ પરમાર પહોંચ્યા હતા, જ્યાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તેમની સાથે સ્થાનિક આગેવાનો પણ જોડાયા હતા. મોડાસા શહેરના જૂના બસ સ્ટેન્ડ સુધી બાબા સાહેબની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જ્યાં બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ સાથે જ જિલ્લાના તાલુકાના બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે અલગ અલગ કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા હતા.
અરવલ્લી જય ભીમ સમાજ સમાજ ટ્રસ્ટ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ ખૂબ ધામધૂમ ધામધૂમપૂર્વક ઉજવાઈ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભારત રત્ન, બોધિસત્વ, મહામાનવ, નારી ઉદ્ધારક તેમજ સમગ્ર ભારતના કલ્યાણ માટે કાર્ય કરનાર આ મહા યશસ્વી આપણા મહાપુરુષને આજે માત્ર દેશ જ નહીં પણ સમગ્ર દુનિયા આજે ખૂબ આદરભાવથી તેમનું જન્મજયંતિ ઉજવણી કરી રહી છે. અમારા મોડાસામાં ખૂબ શાંતિપૂર્વક ઉજવણી થઈ એ બદલ તમામ મોડાસાના નાગરિકો, તમામ વેપારી બંધુઓ તેમજ તમામ શ્રેષ્ઠીઓનો ખૂબ ખૂબ આભાર.
ભારતીય બંધારણના ઘડવૈયા, સિમ્બોલ ઓફ the knowledge, ભારતના પ્રથમ કાયદા પ્રધાન, મહિલાઓના મુક્તિદાતા, ગરીબો, વંચિતો અને શોષિતોના તારણહાર એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો પાંત્રીસમી જન્મ જન્મજયંતિ નિમિત્તે મોડાસા શહેરની અંદર એક ભવ્ય ભીમ રથ યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું. આ ભીમ રથ યાત્રાની અંદર સર્વ સમાજના મારા ભાઈઓ, મારી બહેનો, મારી માતાઓ અને મારા યુવાન મિત્રોએ ભાગ લઈને આ ભીમ રથ યાત્રાને સફળ બનાવેલી છે. અને આ ભીમ રથ યાત્રાનો એક જ એક જ ઉદ્દેશ હતો કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારા ઘેર ઘેર પહોંચે અને દલિત સમાજ સંઘ અને સંગઠિત બને, તેના માટે આ ભવ્ય ભીમ રથ યાત્રાનું આજે આયોજન કરવામાં આવેલું હતું.
ચાલુ કરું. આજે અરવલ્લી જિલ્લામાં જય ભીમ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ ઉજવવામાં આવી. તેમાં અરવલ્લીની સર્વ સમાજે સાથ સહકાર આપ્યો તે બદલ અભિનંદન તથા શુભેચ્છાઓ જય ભીમ સમાજ સેવા ટ્રસ્ટ વતીથી. અને
મિતેશ પરમાર સાથે bureau report, today Gujarati news.